આજે શબ્દો જે શ્રી પરસોત્તમભાઈએ ઉચ્ચાર્યા એને હું વખોડું છું. એ તો મેં આપને પહેલા જ કીધું છે કે આ પ્રકારના શબ્દોનું ઉચ્ચારણ જે વાસ્તવિકતાથી સાવ વિરુદ્ધમાં હોય, જે ઇતિહાસથી વિરુદ્ધમાં હોય, એ કોઈ પણ સમાજ માટેનું ઉચ્ચારણ ન થવું જોઈએ. એ આપણા મોટામાં મોટી આપણા બધા માટેની જાહેર જીવનમાં પડેલા વ્યક્તિઓની શીખ છે.
બાપુ, તમે હમણાં જેમ કીધું કે સમાજ એક થયો છે, તમને ખૂબ જ ખુશી છે, ત્યારે આ ભેગા થયેલા સમાજની જે લાગણી અને માંગણી છે તેને તમે ન્યાય અપાવશો?
ઠાકોર સાહેબ, આપને
હું ચોક્કસ એક માધ્યમ માટે હું હંમેશ ક્ષત્રિય સમાજ માટે તૈયાર છું. આજે કોઈ પણ આજે સંવાદ માટે ક્યાંય
પણ સ્પષ્ટ એક જ સ્પષ્ટ એક જ વાત છે કે ટિકિટ રદ થવી જોઈએ, આવી રજૂઆત કરશો તમે?
આજે આપણે ક્ષત્રિય સમાજનું પ્રતિનિધિત્વ કરતી સંકલન સમિતિ, એની સાથે જો ક્ષત્રિય સમાજ એ સંકલન સમિતિને કોઈ પણ ઓપ્શન્સ દેવા માંગતી હોય અને કાંઈ પણ કહેવાને સરકાર સામે પાસે કાંઈ પણ વાત કરવા માંગતી હોય, એનું માધ્યમ બનવા માટે હું હંમેશા તત્પર હોઉં.
ઠાકોર સાહેબ, અગેઇન રિક્વેસ્ટ, રિસ્પેક્ટ સાથે આપને પૂછી રહ્યો છું, આપ સરસ્વતીના સાધક હોય તેમ વાત કરી રહ્યા છો. સીધી ને સિમ્પલ વાત છે, આપ પરસોત્તમભાઈ રૂપાલાને માફ કરી રહ્યા છો કે કેમ? અમારે સીધો જ જવાબ જોઈએ છે.
ક્ષત્રિય સમાજ અને Bharatiya Janata Party ને આ બાબતેની મેં જે અપીલ કરી છે અને સંકલન સમિતિ પણ એ પાર્ટી સાથે બેઠક કરે અને સંવાદનો દૌર ક્યારેય પણ આપણે બંધ ન કરવો જોઈએ, એ મારું ચુસ્ત મંતવ્ય છે.